Jhalod તાલુકાના ખરસોડ ગામના કાચા મકાનોમાં આગની ઘટના. dahod જિલ્લા ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના નિશાન ફળિયામાં કાચા મકાનમાં આગ લાગતા મકાનોમાં નુકસાન. સાંજના આશરે છ વાગ્યાની આસપાસ આગની ઘટના બની. ઘરવખરીનો સામાન આગમાં બળીને ખાખ. ઘરમાં મૂકેલ ગાદલા, કપડાં, વાસણો, અનાજ સહિતની વસ્તુઓ બળીને ખાખ. ઘરની બહાર પશુઓના આહાર માટે રાખેલ ઘાસ ગોતું બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. આગ ઓલવવા જતા ઘરના સભ્યોને સામાન્ય ઈજા પહોંચી હતી. સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. લીંબડી પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આજુબાજુમાં ઉપસ્થિત લોકો દોડી આવતા પાણીનો મારો ચલાવ્યો હતો, જેથી આગ કાબૂમાં આવી હતી. ત્યારે ઝાલોદ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.